Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે 10, 10 વાગ્યા છે ને બાર વરસાદ કે મારું કામ, એટલો વરસાદ આવે છે. કાનું જો અહીંયા, કાનું કાલે અમે દમણ ગયા હતા ને તો એકલો એકલો હતો ને તાર પાસે પાસે આવે. જ જ જ જ જ. અહીંયા જો માનવભાઈ રમવા માંડ્યા છે. માનવ, જય શ્રી કૃષ્ણ, જય અંબે કે તો.
હા, જય અંબે બોલો, ચલો પેલા.
જો એ જાગીને છે ને રમવા માંડ્યો છે. પ્રિયાબેન રમાડે છે કા. જય શ્રી કૃષ્ણ. જો અહીંયા ટોયસ થી રમે છે ને ભાઈ જો ને ડિસ્કો કરે. ડિસ્કો કરતો કાનો, ડિસ્કો કર. જો જો, રાશિ ડિસ્કો કરશે. ડિસ્કો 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 કરતો. એ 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 એ. અને વરસાદ જો ફૂલ ધબધબાટી બોલાવે છે. દૂર ઓલું બિલ્ડિંગ છે ને એ નથી દેખાતું, એટલો વરસાદ આવે છે મસ્ત. અહીંયા કાનુભાઈ જો પાછળ પાછળ. હા હા, હે હે હે. પપ્પાનો સુવિચાર લઈ લે. તો પપ્પા, કેમ છો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
કાલે તો તમારે સુવિચાર નહોતો લીધો, આમ ફરવા વહી ગયા એટલે સવારમાં વહેલા.
હા, કાલે નહોતું લીધો.
તો બહુ જ વરસાદ છે અહીંયા.
અત્યારે વરસાદ કેવો ચાલુ છે?
કાલે હતો ને એવો, પણ આટલો નહીં ને, આજે વધારે છે.
હા, કાલે હતો, પણ આ અત્યારે વધારે છે થોડોક એમ. હા હા.
તો સુવિચાર સુના દીજી.
આજનો સુવિચાર છે, પાસબુક અને શ્વાસબુક બંને ખાલી થાય એટલે ભરવી પડે છે.
હા,
પાસબુક રકમથી અને શ્વાસબુક સત્કર્મથી.
સાચી વાત છે. શું કેવું છે કાનું તારું? પાસબુક ભરવી પડે રકમથી. કાનું કે કે મને શું ખબર કે <laughs> એ તો ડિસ્કો કરશે. તો મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
અદ્વેષ્ટા સર્વભૂતાનાં મૈત્ર કરુણ એવ ચ નિર્મમો નિરહંકાર સુખ દુઃખ સુખ ક્ષમી.
સરસ, જો મસ્ત મજાનો. તને આવડે છે એવું શ્લોક બોલતા માનવ? માનવને શ્લોક જ નથી આવડતા, કઈ નથી આવડતું.
આવડે છે કે? બોલ બોલ ને,
આવડે છે તને શ્લોક બોલતા? ઓમ ભૂર ભૂર્વસ બોલતો બોલ.
બોલ ને.
માનો માનું કે નથી બોલવું, રમવા દ્યો નહીં કે મને. હું શ્લોક બોલાવો? અત્યારે મારે રમવાની ઉંમર છે ને યાર, તમે શ્લોક બોલાવો.
એ યાર.
હા, આવો બોલ. હું માર કાનુડી, હું માર કાનુડી. તો ચાલો વરસાદને એન્જોય કરવાનો સાજે તો. મસ્ત આ વરસાદ આવે છે જોરદારનો.
ચાલો, તો શું કરી રહ્યા છો ભક્તિબેન?
જો અહીંયા ઢોકળા બની ગયા છે, આપણા ઘરે મહેમાન આવ્યા છે.
હા.
એમને અમારા ઢોકળા ભાવે છે કે નહીં? એ લોકો છે ને અમારા જેવા ઢોકળા નથી બનાવતા, બધું નાખીને.
નથી બનાવતા.
તો મેં જો ઢોકળાના બેટરમાં શું શું નાખ્યું છે ને એ કહું હમણાં.
હા. હમ.
પેલા એ લોકોને ટેસ્ટ કરાવીએ કે એમને અમારા ઢોકળા ભાવે છે કે નહીં.
બરાબર.
અમારા કાઠિયાવાડમાં આવા ઢોકળા બને.
હા.
એટલે બધા આવા, અમારે બધા આવા નથી બનાવતા, કોઈને ભાવે ને એ લોકો જ તે આવા બનાવે એમ.
હમ હમ. બરાબર.
બાકી બધા પોતપોતાની રીતે બનાવતા હોય, જે જે વસ્તુ અવેલેબલ હોય એ નાખીને.
હમ હમ હમ.
તો મહેમાનને આજ ખવડાવવાના જ ખાટિયા ઢોકળા. જો આટલું બેટર છે, મહેમાન ખાઈ ખાઈને ધરાઈ જાય ને એટલા બનાવે તોય ખૂટે એમ નથી.
બરાબર. ધરાઈ જાય <laughs> તોય ખૂટે એમ નથી.
ચાલો, જો એક પ્લેટ રેડી થઈ ગઈ છે, આપણે બીજી મૂકી દઈએ.
મૂકી દઈશું.
ઢોકળિયું પણ આમાં છે ને જલ્દી જલ્દી બને, જલ્દી જલ્દી બને ને એટલે અમે
હમ હમ. જલ્દી થઈ જાય, સાચી વાત છે. હા હા.
આમાં બનાવીએ.
હા, જો એક મિનિટ.
આવે પ્રિયા, આવે.
જો ના.
જો કોણ કોણ આવું લાલ મરચું નાખીને ખાય? તમે લાલ મરચું તો નાખો જ છો ને કંઈક, કે લસણની ચટણી નાખો?
હા, એ તો નાખું છું. લસણની ચટણી.
હા, અમે લસણ છે ને બેટરમાં જ નાખી દઈએ અને ઉપર ખાલી સીધું લાલ મરચું જ નાખવાનું રહે.
બરાબર. હમ હમ. બરાબર.
ચાલો બધા ખાવા ઢોકળા.
ઢોકળા.
એની સાથે છે ને મસ્ત જો હું બનાવું છે ચટણી,
લસણની ચટણી.
તમારે તીખું કેવું ચાલશે?
ચાલશે અમારે તીખું તો.
ચાલશે ને?
હા.
જો અહીંયા
જો અહીંયા.
કોનો બ્લોગ સ્ટાર્ટ કર્યો જો તો
જો, કોનો વ્લોગ ચાલે જો.
પ્રિયાબેન નો કેવી ક્લિયરિટી!
હા, મસ્ત ક્લિયરિટી આવે છે. ચાલો.
તો ચાલો આપણે ચટણી બનાવી નાખીએ.
હા.
આ ખાંડેલું લસણ છે અને એની અંદર ખાલી તેલ નાખી દે, કાચું તેલ અને મીઠું.
હા. બરાબર. હમ.
ઢોકળા હારે મજા આવી જાય આવી ચટણી.
મજા આવી જાય.
તો ચાલો ઢોકળા ખાવા. જો અહીંયા પ્રાશિવને છે ને બાન દાદા કંઈક શીખવાડે છે, ચોપડીમાંથી શીખે જ કઈ. હે કાનો, કાનો ABCD શીખવાડે દાદા?
આ શું છે જો?
હે કાનો?
બોલ દલ્લા.
બોલ.
કાનો?
કાનું આનું કે કાનું
પ્રાશિવ. જો જો હમણાં પ્રાશિવ તીર્થ આવશે, બતાવો તો કાનું.
બધા તો કાનું.
તાર તીર્થ ક્યાં છે? બસ હિન્દી વર્ણમાળા છે ને એની પાછળ, એટલું બધું દૂર નથી.
આ
કાઢવા દે બટા, લે.
જો જો પ્રાશિવ, જો આમાં લે, જો લાય, હું કરી દઉં, લાય લાય.
ઉતાવળ.
એ આવ્યું, જો એ આવ્યું, અહીંયા આવ્યું, જો. પણ ફાટી જાય. જો આ ક્યાં છે કાનૂને આવું?
જો આઈ જો. જો.
ક્યાં છે તારે? બતાય તો.
બતાય.
જો લે.
તીર્થ ક્યાં છે તીર્થ?
જો આમાં તીર્થ આવ્યા, જો.
જો.
કાનૂન છે. એ દાદા, બહુ દાદા તે બધું.
ચાલો જો. જો આ જો, આ શું છે? આ તાર ક્યાં છે બેટા? જો.
તાર તીર્થ ક્યાં છે બેટા?
હે.
જો તીર્થ બતાવે દાદા.
હા, જો. આ જો, જો. જો ક્યાં છે? દેખાય જો.
જો તીર્થ.
જો દેખાય, જો. જો દેખાય જો.
એ ડુંગા મારવાનું તો યાદ જ રહી ગયું.
જો તીર્થ આવ્યા ને તારે, જો.
જો અહીંથી છે જો.
જો.
જો લે, કાનૂન છે, ભૂલી ગયો.
ક્યાં છે? મગજ, બીજું મગજ છે.
એ દાદા.
કાંદા. હાલે હાલે, કાંદો નાખી દે આમાં.
બોલ આપું તને.
આલે.
અંદર નાખી દે ટોપલીમાં.
મમમ.
ટોપલીમાં નાખ દો બેટા, હાલ.
પ્રાશિવ, મમમ.
આ ઓરો ઓરો લઈ લે ટોપલું એમાં. એમાં નાખી દે.
હાલ હાલ હાલ.
જો એનું રમવામાં જ જીવ. અને અમે જઈએ છે બહાર. પ્રિયાબેન ને એ લોકો રેડી થઈ ગયા છે. ફાઇનલી વરસાદે હવે વિરામ લઈ લીધો છે.
હાલ હાલ.
વરસાદનો વિરામ લીધો એટલે કીધું ચાલો કામ પતાવી આવીએ. અહીંયા જો માનું રેડી થઈ ગયો. કે માનો રેડી?
ચલો બાબા, ચલો બાબા કે.
આવું છે બાય બાય.
હા, જવાનું ને.
હે ને? ચાલો જો અહીંયા જો રેડી થાય છે હજી.
ચાલો, થઈ ગયા છે.
થઈ ગયા છે, ખજાનો ખોલે છે.
ખજાનો કાઢે જો, ખજાનો.
એ હમણાં નીકળશે, એમાં જ ખજાનો મૂક્યો છે.
ચાલો.
ઓ બાપરે, ઓ બાપરે. કે ચાલો બધા ટાટા માર સાથે કે. ઓય બાપરે.
કે મસ્તી પૂછી તને અત્યારે?
ડાયરેક્ટ આવી જઈએ તો.
ચાલો તો આપણે શોપિંગ કરીને આવી ગયા છે પ્રજ્ઞાબેનના ઘરે.
આવો આવો.
કેમ છો?
કેમ છો?
સારું છે હો, જય
જો અહીંયા ત્રણ વ્લોગર ભેગા થઈ ગયા,
એક નહીં, ત્રણ ત્રણ ના.
ત્રણ વ્લોગર ભેગા થઈ ગયા છે.
ત્રણ ભેગા થઈ ગયા.
આવો આવો.
જમુભાઈ જો.
શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ, બસ મજામાં. બોલો તમે.
બસ અમે મજામાં, તમે કેમ છો? કયો.
તો જો આપણે ફાઇનલી આવ્યા છીએ, શોપિંગ કરવા ગયા હતા ને શોપિંગ પતી ગઈ અને પ્રિયાબેન ને અમે આવ્યા છીએ અહીંયા પ્રજ્ઞાબેનના ઘરે. તો જો અહીંયા પ્રજ્ઞાબેન બેઠા છે, પ્રિયા મેડમ બેઠા છે.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ
જય શ્રી કૃષ્ણ, મજામાં.
કેમ છે ભક્તિબેન, સારું ને?
શું કેવું?
અમે
હવ સારું. તમને કેવું છે? પગનો દુખાવો થોડોક હતો તો એ સારું?
સારું છે, હવે થોડું ઘણું સારું છે, થોડું ઘણું નથી સારું.
એ તો એવું તો રહેવાનું કે.
હા, થઈ જશે સારું, હમણાં દવાખાને જઈ આવી.
હા બરાબર છે. પણ બસ જો મને આમ કઈ વાંધો નથી, કે આંખનું છે એ કેમ છે ને કઈ ખબર નથી પડતી.
તમને કેવું છે એ કયો.
એમ કે છે કે તમે બહાર રહો, ઘરમાં ના રહો.
આંખ એમ કે છે ને બાર, કાલે બાર ગયા તો કઈ વાંધો નતો, કાં સેજ પણ કઈ પ્રોબ્લેમ જ નતો.
કાંઈ નતું.
બોલો
બહાર જ રહેવું પડે.
એટલે કહું તમે બહાર રહો.
હવે છે ને આપણે ટ્રાવેલિંગ જ કરશું, આપણને બહાર કઈ વાંધો ન રહેતા, આપણે ટ્રાવેલિંગ જ કરાય ને, બરાબર ને?
સાચી વાત છે.
સાચી વાત છે, તો બહાર જ રહેવાનું.
હા એવું છે.
આજે જો બધા યુટ્યુબર મળ્યા છે, ભક્તિબેન છે, પ્રિયાબેન છે,
હા,
હા, મજા આવે.
એટલે બધા મજા આવી ગઈ.
આજે છે ને ત્રણ યુટ્યુબરો ભેગા થઈ ગયા છે. ત્રણેય યુટ્યુબરોમાંથી તમને વ્લોગ કોના જોવા વધારે ગમે ને કહેજો. જો આ પ્રજ્ઞાબેન છે ને, એમની ચેનલનું નામ છે પ્રજ્ઞા કુક એન્ડ વ્લોગ. આમની ચેનલનું નામ તમને ન ખબર હોય તો એકવાર કહી દો ફરીવાર, ખબર તો છે પણ તોય કહી દો, પ્રિયા પટેલ વ્લોગ. અને આપણી ચેનલનું નામ તો તમને ખબર જ છે, Bhakti Patel Vlogs. ત્રણેયમાંથી તમને કોના વ્લોગ વધારે જોવા પસંદ કરો છો એ કોમેન્ટ કરજો, બરાબર ને?
બરાબર બરાબર.
સાચી વાત છે.
અને આ બેયને સપોર્ટ ફૂલ કરજો.
Thank you, thank you.
ત્રણેયને, બંનેને, ત્રણેયને.
ત્રણેય ત્રણેય.
ત્રણેયને તો કરજો, મને તો કરતા જ હોય, તમને કરે એમ, મને કરવા વાળા તમને કરવા જોઈએ એમ સપોર્ટ.
બેયને કરો તારે મને કરજો તારે.
હા, એમ મારા વિડીયો જેટલા જેટલા જોવે છે એ બધા છે ને આ બેના વિડીયો જોજો એમ.
હા.
તો આ પ્રિયા પટેલ વ્લોગ અને પ્રજ્ઞા કુક એન્ડ વ્લોગ, એ બંનેના વ્લોગ પણ જોજો, મસ્ત વ્લોગ બનાવે છે એ લોકો પણ. અને કેટલા લોંગ ડ્રાઈવ કરીને સ્પેશિયલ મળવા આવ્યા હોય એટલે તો મજા જ આવે, એટલે મોજ જ કરીએ છીએ હમણાં 2 દિવસથી તો એવું છે.
Thank you, thank you.
તો ચાલો હવે ઘરે જવું છે કે નહીં?
ના, હજી બજારમાં છે કામ.
કઈ બેસો ને.
હજી બજારમાં થોડુંક કામ બાકી છે, પતાવીને પછી ઘરે જવાનું છે. તો ચાલો ઘરે જઈને પછી જ મળીએ. હવે ક્યાં આવ્યા છીએ?
ક્યાં આવ્યા જો બધા દેખાડો પેલા. સમજી જાય, સમજી જાય.
હું લેવા જોઈને બધા સમજી જશે.
જોઈને સમજી જાય ને શું જ
જો અંજનભાઈ માટે શૂઝ લેવા આવ્યા છીએ. ઊભા થઈ જાઓ બેન, તમે ઊભા થઈ જાઓ ને આ મારા ભાઈને બેસવા દ્યો.
હા હા, બેસતો હા.
હા, તો જો અહીંયા શૂઝ જોઈ રહ્યા છીએ.
સોક્સ જોવો મારે.
અંજનભાઈ આ નવા સોક્સ લીધા છે. કેટલા ના આવ્યા? પ્રાઇઝ નહીં કયો?
ફ્રીમાં.
એ કે પ્રાઇઝ નથી કેવી, કે મને શરમ આવે. એ કે મને શરમ આવે પ્રાઇઝ કહેતા તે એમ. આવી ગયા છે હોટલમાં જમવા, મંગાવી છે પાઉંભાજી. જો પાઉંભાજી ખાવા આવ્યા છે. અહીંયા હાર્દિકે સ્ટાર્ટ કરી દીધું. અંજનભાઈ
બસ અમે સર્વિંગ ચાલુ
ટેસ્ટ કરીને કયો તો કેવી લાગે છે અમારી સુરતની પાઉંભાજી.
તો પેલા ટેસ્ટ કરી લો.
પેલા કાંદા લઈ લો તમે, તાર ઓનિયન લઈ લો, ડુંગળી ડુંગળી ડુંગળી.
ના, એ પછી, એ પછી ડુંગળી, ડુંગળી, ઓનિયન.
અને આને તો જો ભૂખડને
કેટલું બધું લઈને બેઠી હે.
આટલા પાવે થઈ રહ્યા હતા.
ના થાય, ઓછા પડે.
હમણાં મગાઈ દો ખાવા માંડ. કેવી લાગી?
મસ્ત છે.
આરી છે પાપડનો તો જો માનવે ભૂકો કર્યો ઈ સારી છે. કેવી છે? આને તો પછી બોલવાનું સવારે બપોરે 1 વાગે ખાધા પછી કઈ ખાવાનું ન હોય ને એટલે ભૂખ લાગી ગઈ હોય. કા કઈ ને ખાઈ લો, ખાઈ લો. પાપડ લઈ લેજો અંજનભાઈ, તમારો જ છે.
આવી રહ્યો.
આ તમારો જ છે.
આ જુઓ, તમે ખાઓ, ડાયટ તમારે ચાલુ, ચિંતા નહીં.
મારે ના એ નથી ખાવાનું. તને લીંબુ આપો, લીંબુ આપો, આપો લીંબુ જો સામે રહ્યા.
હા, લીંબુ જોઈશે.
તો ચાલો હવે છે ને જમતા જમતા મેં નથી પાઉંભાજી મગાવી, મારું ડાયટિંગ ચાલુ છે તો હું તો મમરા જ ખાઉં છું બાલાજીને. પણ આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરી દઈશું. ફરી મળીશું કાલે નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.